અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થયા છે ત્યારે રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં માહોલ જોવા મળી રહ્યો છે. કોઠારીયા વિસ્તાર, શ્યામ પાર્ક વિસ્તારની અંદર આપણે આવી પહોંચ્યા છીએ. પાંચ હજાર એકસો દીવડા છે તેની આરતી કરવામાં આવી છે. અહીંયા જે લોકો સાથે આપણે, કેવો માહોલ છે આજના દિવસે?
એટલે બહુ સરસ છે એકદમ. આજ એટલો ઉમંગ હે, દિવાળી કરતા વધારે ઉમંગ છે આજ.
અયોધ્યામાં ભગવાન શ્રી રામ બિરાજમાન થયા છે, શું
આ અયોધ્યા નગરીમાં જે રામની પ્રતિષ્ઠા થઈ રહી છે એના રૂપે અમે પણ અહીંયા ત્યાં તો નહીં જઈ શક્યા, એના રૂપે અમે મિની અયોધ્યા અહીંયા પણ અમે એકાવનસો દીવડાની દીપ જ્યોત જગાવીને અમે અહીંયા અમારી સોસાયટીમાં શ્યામબાગ શેરી નંબર બેમાં જ મહાકાલ ગ્રુપ દ્વારા આયોજિત કરીને આ જ ઉત્સવ મનાવેલો છે.
ચોક્કસ મોટી સંખ્યામાં જે બહેનો પણ જોડાય. તમે શું કહેશો, આજનો દિવસે દિવાળી કરતા પણ જબરજસ્ત?
દિવાળી કરતાંય પણ બહુ જબરજસ્ત ઉત્સવ છે આખા રાજકોટમાં, આખા ભારતની અંદર આપણે, અને બહુ આનંદનો દિવસ કહેવાય આ.
ચોક્કસ અહીંયા જે બહેનો સાથે આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું, જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે બહેનો છે તે પણ જોડાયા છે. મારી કેવો માહોલ છે આજનો?
હા, જલસો જલસો છે, બધાએ મદદ કરી છે.
પછી રામલલ્લા બિરાજમાન થયા છે, કેવી તમને કેવી ખુશી?
બહુ જ ખુશી છે અમને.
તમે શું કહેશો બેન?
હા, અમને બહુ જ આમ આજે અમે આ એકાવનસો દીવડાનું આયોજન કરેલ છે, તો આમ આમ બહુ જ આમ અત્યંત ખુશી થાય છે એમ આજે બહુ મજા આવે છે.
ચોક્કસ લોકોની અંદર જબરજસ્ત માહોલ જોવા મળી રહ્યો છે. અન્ય બહેનો, બેન કેવો માહોલ અને આજના દિવસે કેટલી ખુશી?
આજે બહુ ખુશીનો માહોલ છે અને અમારે કોઈ ખુશીનો ઠેકાણો નથી. અને આજે છે દિવાળી, દિવાળી જેવો માહોલ છે અને અમે બધા બહુ ખુશ છીએ કે અયોધ્યા અહીંયા જ આવી ગયા છે અને અમે ખુદ અયોધ્યા નગરીએ પહોંચી ગયા છીએ.
સરસ, અમને બહુ આનંદ થાય છે બધી રીતે. આજ તો રામ અમારી ઘરે જ આવી ગયા છે.